વડાપ્રધાન મોદીના 75મા જન્મદિવસની ઉજવણી નિમિત્તે રાપર તાલુકામાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રાપર સીએચસી ખાતે યોજાયેલા આ કેમ્પમાં રાપર તાલુકા સંયુક્ત કર્મચારી મોરચાના નેજા હેઠળ વિવિધ કર્મચારી સંગઠનોના સભ્યોએ રક્તદાન કર્યું હતું. જે કે જનરલ હોસ્પિટલના સહયોગથી આયોજિત આ કેમ્પમાં રાપર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ, તલાટી મંડળ, નગરપાલિકા અને એસટી ડેપોના કર્મચારીઓ સહિત કુલ 331 કર્મચારીઓએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. આ કાર્યક્રમમાં રાપર નગરપાલિકાના chief officer Tarundan Gadhvi, ST depot manager જે બી જોશી, જિલ્લા તલાટી મંડળના પ્રમુખ વિજય ગોસ્વામી અને રાપર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ ભરતસિંહ પરમાર સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ રાપર સીએચસી ખાતે રાપર તાલુકાના વિવિધ સરકારી કર્મચારીના મંડળો દ્વારા તથા રાપર એસટીના સંકલન સમિતિ દ્વારા માન્ય શ્રી વડાપ્રધાનશ્રીના જન્મદિન નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાપર સીએચસી ખાતે રાખવામાં આવેલ છે, જેમાં અન્ય વિભાગના તમામ કર્મચારીઓ મળીને કુલ 331 જેટલા કર્મચારીઓનું રજીસ્ટ્રેશન કરવામાં આવેલ છે, જેમાંથી જે પૈકીના 63 કર્મચારીઓ રાપર એસટી ડેપોના અલગ અલગ સંગઠનની સંકલન સમિતિ બનીને કરવામાં આવેલ છે, જે રાપર સીએચસી ખાતે રાખવામાં આવેલ છે. અત્યારે હાલમાં માનનીય વડાપ્રધાનશ્રીના રક્તદાન એ એક મહાદાન છે, જેને રક્ત બ્લડ ડોનેશન કરીને અલગ અલગ માધ્યમથી જરૂરિયાતમંદોને તે બ્લડ ડોનેશન માટેનું સહભાગી થઈ શકે, ઉપયોગી થઈ શકે તે પ્રમાણેનું આયોજન કરવામાં આવેલ છે.